જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે આખી બટેકીનું શાક યાની કે દમ આલુની રેસીપીનો વીડિયો સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો એના માટે જે આ રીતના નાની મીડિયમ સાઇઝની બટેકા આવે છે એ આપણે લઈ લીધેલા છે. તમારે જેટલા બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં લઈ શકો છો. પછી એને કુકરમાં આપણે બાફી લેવાની છે. 2 વિસલ કરશો એટલે સરસ મજાની બફાઈ જશે. પછી આ રીતના જો અમુક બટેકાને આખા રાખવાના છે અને અમુક જાડો રસો કરવા માટે આપણે 2 બટેકાને આ રીતના મેશ કરી લીધા છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. તો આ રીતના મેશ થઈ જાય પછી આપણે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો તેના માટે એક મિક્સચર જાર લઈ એમાં આખા ધાણા, વરિયાળી, આખા મરી, આખા જીરું અને સાથે આપણે થોડોક ચપટી ગરમ મસાલો ઉમેરી અને સરસ મજાનો દળીને આ રીતનો મસાલો તૈયાર કરી લેવો છે. આ મસાલો બનાવવો ખાસ જરૂરી છે. અને સાથે જ આપણે આદુ, લસણ, મરચાંની આ રીતના પેસ્ટ બનાવી લીધેલી છે. આ ત્રણેય વસ્તુ તૈયાર થઈ જાય પછી આપણે એને વઘારવા માટે એક જાડા તળિયાવાળા વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. અને આ તેલ સરસ મજાનું ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે જે આખી રાઈ હોય એ ઉમેરી દેવાની છે આ રીતના. અને આપણી રાઈ સરસ મજાની સતળાઈ જાય ત્યારબાદ એમાં આખું જીરું ઉમેરવાનું છે. અને જીરું ઉમેરી દીધા પછી આમાં આપણે હળદર પાવડર ઉમેરવાનો છે. અને એ ઉમેરી દીધા પછી આપણે જે આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે તે આની અંદર ઉમેરી દેવાની છે. જો તમારે આની અંદર ડુંગળી અને ટામેટાની પ્યોરી ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો, એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. પણ અત્યારે આપણે ડુંગળીને સ્કીપ કરી દીધેલી છે અને ટામેટાને પણ સ્કીપ કર્યું છે. પણ તમારે જો ઉમેરવું હોય તો તમે આ વખતે ઉમેરી શકો છો. અને પછી ઉમેરીને એને 2થી 3 મિનિટ સુધી ચડવા દેવાનું, એટલે કાચો ટેસ્ટ હોય એ વહી જાય. અને પછી આ રીતના બટેકા ઉમેરી દેવાના છે. અને બટેકા ઉમેરી દીધા પછી આપણે આની અંદર જે સ્પેશિયલ મસાલો બનાવીને રાખ્યો છે તે આની અંદર ઉમેરી દેવાનો છે. બધો જ ઉમેરી દેવાનો છે અને એને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. પહેલાં આ રીતના સ્ક્રીન ઉપર દેખાય એ રીતના સરસ મજાનું ઉપરથી નીચે એને મિક્સ કરી લેવાનું છે. અને પછી તમારે જેટલો રસો જોતો હોય એટલો આમાં પાણી ઉમેરી દેવાનું છે. અત્યારે મેં 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે અને એને સરસ મજાનું મિક્સ કરી લઈશું. 1 કપ જેટલું પાણી ઉમેરીને પછી આને આપણે ઢાંકીને 3થી 4 મિનિટ સુધી આ શાકને આપણે મીડિયમ ગેસ ઉપર થવા દઈશું, એટલે બધો જ મસાલો સરસ મજાનો ચડી જાય. તો જો આ રીતના ઢાંકણ ઢાંકી દેવાનું છે, તમને સ્ક્રીન ઉપર દેખાય એ રીતના 4થી 5 મિનિટ સુધી. હવે 4થી 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે એનું ઢાંકણ ખોલી લેવાનું છે. અને હવે આપણું જો શાક આ રીતના ટેક્સચરમાં આવી ગયું છે, તો એને હવે ઉપરથી નીચે સરસ મજાનું મિક્સ કરી લઈશું. અને મિક્સ કરી લીધા પછી એને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી 2થી 3 મિનિટ સુધી ખુલ્લું પણ ચડવા દઈશું. અને 2થી 3 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ તેને આપણે સર્વ કરીશું. એને તમે રોટલી, પરાઠા, નાન કે પછી રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો સરસ મજાનું આપણું દમ આલુ આખી બટેકીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમને આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો હવે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.